કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે ગઈકાલે મુન્દ્રાના પ્રાગપર આશાપુરા મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધીની પદયાત્રા શરૂ થઈ હતી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટેટ ટાટ પાસ ઉમેદવારો અને આગેવાનો દ્વારા પદયાત્રા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઈકાલે મુન્દ્રાના મોખા ટોલનાકા પર આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને શાળાના વિદ્યાર્થીઓ અને ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કરીને ચક્કાજામ કર્યો હતો. આ વિરોધના પગલે પ્રાગપર પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા પચાસ જેટલા લોકોની અટકાયત કરાઈ હતી. અટકાયતથી અકળાયેલા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પ્રાગપર ચોકડી પાસે આવેલ આશાપુરા માતાજીના મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરીને વિરોધ નોંધાવવાનું નક્કી કર્યું. આજે સાંજે બસો જેટલા લોકો આ પદયાત્રામાં જોડાઈ અને ભુજ માટે રવાના થયા હતા અને આજે સવારે ભુજ પહોંચીને કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કચ્છમાં ચાર હજાર સાતસો જેટલા શિક્ષકોની ઘટ છે. સરકાર દ્વારા ખાસ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કામાં અગિયારસો ઉમેદવારોના આગામી સત્તરથી અઢાર સપ્ટેમ્બરના ભુજમાં ઉમેદવારોના ડોક્યુમેન્ટ ચકાસણી અને સ્થળ પસંદગી કેમ્પ યોજવાના છે. પણ તેની સામે કચ્છમાં અગાઉ અગિયારસો જેટલા શિક્ષકો જિલ્લા ફેરબદલી કરાવી ચૂક્યા છે, એટલે ભરતી બાદ પણ કચ્છમાં શિક્ષકોની ઘટ કાયમ રહેશે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
ખાસ રજૂઆત કચ્છના કચ્છની અંદર જે શિક્ષકોની ઘટ બાબતની છે કે વર્ષોથી કચ્છની અંદર શિક્ષકોનું શિક્ષકોની ઘટ ચાલી રહી છે, આજકાલની કોઈ ઘટ નથી. અને એ બાબતે એકતાલીસો શિક્ષકોની ભરતીની સ્પેશિયલ ભરતી સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી. એની અંદર કોઈ કંઈ સ્પેશિયલ નથી, માત્ર નિમણૂક ત્યાં નિવૃત્તિ. અને એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, જેની અંદર પચીસોની જગ્યા હતી, માત્ર અગિયારસો શિક્ષકોની પસંદગી થઈ છે. એ સ્થળ ઉપર પહોંચતા પહોંચતા આઠસો શિક્ષકો રહેશે અને અગિયારસો એવા શિક્ષકો છે જે જિલ્લા ફેરની બદલીના હુકમ હાથમાં લઈને બેઠા છે. તો પેલાની જે ઘટ છે એ ઘટમાં વધારો થશે. બીજી વાત, છ થી આઠની ભરતી પ્રક્રિયાનો કોઈ અત્તો પત્તો નથી અત્યાર સુધી. અને આ પણ જો પ્રક્રિયા પૂર્ણ થઈ હોય તો અમારી રજૂઆતોને લઈને થઈ છે. બાળકો જ્યારે બારે આવ્યા, નારા પોકાર્યા કે અમને ભણવું છે, અમને શિક્ષક આપો, ત્યારે આ લોકોની કંઈક સ્પીડ એકથી પાંચની અંદર વધી છે. અને હાલની પરિસ્થિતિ એવી છે કે ગુજરાતની અંદર અત્યારે એકવીસ હજાર શિક્ષકોની ઘટ છે. પંદર વર્ષની અંદર સરકારે માત્ર સાત હજાર શિક્ષકોની ભરતી કરી છે. એટલે આપ વિચારી શકો છો કે શિક્ષણ બાબતે સરકાર કેટલી ગંભીર છે. બીજી વાત કે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લાની ચાલીસ ટકા જમીનની સંપત્તિ છે જે એ મોટા મોટા ઉદ્યોગપતિઓને વેચી રહી છે. જે બાબતે જો અત્યારે યોગ્ય નહીં કરવામાં આવે તો એ બાબતને લઈને પણ સરકાર શું શું કચ્છ માટે કરી રહી છે અને શું કચ્છ કચ્છને માત્ર લૂંટનો જિલ્લો સમજી રહી છે, એ બાબતે ગામે ગામ જાગૃતિ યાત્રા અમે કરશું. ગઈકાલે મોખા ટોલ મધ્યે ચક્કાજામનો કાર્યક્રમ હતો, ત્યારબાદ ધરપકડ થઈ અને અટકાયત કરવામાં આવી. ત્યારબાદ અમે પ્રાગપર ચોકડી માતા મા આશાપુરાના મંદિરથી પગ પગે ચાલીને કલેક્ટર કચેરી મધ્યે આવેદન આપ્યું છે. માંગ ખાસ કરીને કે કચ્છને કોઈ પણ પ્રકારે શિક્ષકોની ઘટનું નિવારણ કરો, શિક્ષકો પૂરા કરો અને કચ્છને લૂંટવાનું બંધ કરો. જે મોટી મોટી જે મોટા ભાગની જમીનો જે કચ્છના લોકોની સંપત્તિ છે એ ઉદ્યોગપતિને વેચી રહ્યા છો અને શિક્ષકો પણ નથી આપી રહ્યા. આ કચ્છનો કચ્છ કચ્છને માત્ર લૂંટનો જિલ્લો ન સમજો. વાર્ષિક એક લાખ કરોડ રૂપિયા રેવન્યુ કચ્છ આપે છે. ભારતનો એવો કોઈ જિલ્લો નહીં હોય જો આટલું રેવન્યુ આપતું હોય. તો કચ્છ માત્ર લૂંટવાનું સાધન નથી, એને કંઈક આપો વળતર રૂપે. એને શિક્ષકો ના આપી શકતા હો તો તમે આપશો શું બીજું?
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ વન પાસ ઉમેદવાર છું. ગઈકાલે અમે મોખા ટોલ નાકા ખાતે ચક્કાજામ કર્યો હતો. એનું કારણ એ હતું કે અમે વિરોધ પ્રદર્શન પ્રદર્શન નોંધાવ્યું હતું સરકારશ્રી સામે કે તમે કચ્છના કચ્છને કચ્છનું શિક્ષણ જે કથળતું જાય છે એ શિક્ષણ મુદ્દે તમે ધ્યાન કેમ નથી આપતા? અને બીજી એક વસ્તુ એ કે સામે લાયક ઉમેદવારો બેઠા છે અને જે પોતે બેરોજગાર છે અને પોતે રોજગારી માગે છે, છતાં એમને એમને રોજગારી મળતી નથી અને કચ્છને કચ્છના બાળકોને શિક્ષકો નથી મળતા. તો તમે આ ઘટ છે, કચ્છની જે ઘટ છે એ પૂરી કેમ નથી કરતા? અત્યારની જે એકવીસ હજારની જગ્યાઓ ખાલી પડી છે અને માત્ર ને માત્ર અગિયાર વર્ષની અંદર સાત હજારની જ ભરતી કરવામાં આવી છે. તો આને આ આ વર્ષે જે એક બહુ મોટી ભરતીના નામે પાંચ હજારની મોટી ભરતી આપીને સ્પેશિયલ ભરતી જે આપી એના નામે તો ફક્ત ને ફક્ત વિશ્વાસઘાત થયો હોય એવું જ લાગી રહ્યું છે. કારણ કે કચ્છને તો માત્ર ને માત્ર અગિયાર અગિયારસો શિક્ષકો જ પ્રાપ્ત થયા છે અને બીજા શિક્ષકોની તો ઘટ જ છે અને સામે બીજા અગિયારસો બીજા શિક્ષકો તો બદલીનો ઓર્ડર લઈને બેઠા છે. જ્યારે આ શિક્ષકો આવશે ત્યારે બીજા શિક્ષકો તો પોતાનો ઓર્ડર લઈને બીજી જગ્યાએ જતા રહેશે, માટે કચ્છ ફરીથી ખાલી થઈ જશે. તો કચ્છના બાળકોનું શિક્ષણનું ભવિષ્ય બગડશે. દિવસે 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 આ ભવિષ્ય ન બગડે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જ્યાં સુધી અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે અને અમે આંદોલનના માર્ગે અમે આગળને આગળ વધતા રહીશું. કઈ ગઈકાલે મુન્દ્રા ટોલ નાકા ખાતે અમે ચક્કાજામ કર્યો હતો અને ત્યાંથી અમે પછી પદયાત્રા કરી અને કેરા ખાતે આવ્યા, ત્યાં અમે રાતવાસો કર્યો અને પછી ત્યાંથી અમે ભુજ અત્યારે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ.